નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, આજના તાજા સમાચારની જો વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તેમના કહેવા મુજબ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. વડોદરાના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ આવી શકે છે. સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલના જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. 3થી 7 જુલાઈ સુધી રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તેમણે આવનારા સમયમાં ગુજરાતમાં સારો વરસાદ રહેશે તેવી આશા વ્યક્ત કરી છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો. સતત ચોથા મહિને એલપીજી ગેસ પર મોટી રાહત મળી છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં સતત ચોથા મહિને ઘટાડો થયો છે. જુલાઈ મહિનાના પહેલા દિવસે દિલ્હીમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 98.5 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. હાલમાં દિલ્હીમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો ભાવ 1665 રૂપિયા થઈ ગયો છે. ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. કોલકાતામાં 19 કિલોગ્રામના એલપીજી સિલિન્ડરની કિંમતમાં 1769 અને મુંબઈમાં તેની કિંમત 1616 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારમાં પાન કાર્ડ અપડેટ લઈને મોટા સમાચાર. હવે જો કોઈને નવું પાન કાર્ડ બનાવવું છે તો તેના માટે આધાર કાર્ડ ફરજિયાત રહેશે. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સે આજે 1 જુલાઈ મંગળવારથી પાન કાર્ડ અરજદારો માટે આધાર વેરિફિકેશન ફરજિયાત કરી દીધું છે. મિત્રો, તે પણ જાણી લો કે હાલના પાન કાર્ડ ધારકોને 31 ડિસેમ્બર સુધીમાં તેમના પાન કાર્ડને તેમના આધાર કાર્ડ નંબર સાથે લિંક કરવાનું ફરજિયાત રહેશે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 191 તાલુકાઓમાં વરસાદ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 191 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં તાપીના વ્યારામાં 4 ઇંચ, જામનગરના કાલાવડમાં 3.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ કાલોલ, રાણાવાવ, કપરાડામાં 3-3 ઇંચ વરસાદ, બારડોલી, સોનગઢમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે. જેમાં રાજ્યના 9 તાલુકાઓમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. 18 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે તથા અન્ય તાલુકાઓમાં અડધાથી 1.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો 4 જુલાઈએ ભારે વરસાદની આગાહી. મિત્રો, જુલાઈમાં ક્યાં કેવો વરસાદ પડશે તેને લઈને હવામાન વિભાગ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ 4 જુલાઈથી ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ આવશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રમાં તેમજ કચ્છમાં 4 જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. આગામી એક અઠવાડિયા સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો શાકભાજીના ભાવમાં મોટો વધારો થયો છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની સિઝન જામતા ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પહોંચાડવામાં મુશ્કેલીઓ થઈ રહી છે. ખેતરોમાં વાવેલા શાકભાજીને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે, જેની સીધી અસર શહેરી લોકો પર પડી રહી છે. મિત્રો, અમદાવાદમાં મોટાભાગના શાકભાજીનો ભાવ 100 રૂપિયા કિલો સુધી પહોંચી ગયો છે. શાકભાજી મોંઘી થતાં ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાઈ ગયું છે. મિત્રો, ત્યારબાદના અંતિમ સમાચારની જો વાત કરીએ તો આજે ક્યાં ક્યાં પડશે વરસાદ? મિત્રો, હવામાન વિભાગે આજે મંગળવારે ગુજરાતના 9 જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં વરસાદી માહોલ વચ્ચે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, દક્ષિણ ગુજરાતના નવસારી, દાદરા અને નગર હવેલીમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. જ્યારે મિત્રો, સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ અને દ્વારકામાં અતિભારે વરસાદની હવામાન વિભાગે આજે આગાહી કરી છે. આભાર મિત્રો, દરરોજના આવા તાજા સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.